નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજીના આશીર્વાદથી VYO મેન વિંગ દ્વારા ધનિયાવી સેવા તીર્થ તરસાલીમાં નવરાત્રી રાસ ગરબા અને ચણીયા ચોલી ઓર્નામેન્ટ્સનું વિતરણ કરાયું અને ભોજન પ્રસાદી પણ કરાવવામાં આવી.
જય શ્રી કૃષ્ણ. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના મંગલ પ્રેરણા અને આશીર્વાદથી આજે VYO મેન વિંગ Baroda દ્વારા ધનિયાવી સેવા તીર્થમાં જે સ્પેશિયલ લોકો છે એમની વચ્ચે આજે નવરાત્રિના પાવન તહેવારે અમે એ લોકોની સાથે રાસ ગરબા રમ્યા અને ખૂબ આનંદ લીધો છે અને સુંદર ચણીયા ચોળી, ઓર્નામેન્ટ્સ બધાને આપીને આનંદ લીધો છે અને બધાએ ખૂબ જ અમારી સાથે આનંદ કર્યો છે. સુખ અને દુઃખની પરિભાષા કેવી રીતે હોય તે આજે અમે અહીંયા આવીને જોઈ છે. બસ, જય શ્રી કૃષ્ણ. અને અમારી સાથે આજે આખી વ્રજમિશ્રી ટીમ આવી છે. આ કાલિંદીબેન છે, એ પણ કંઈક બે શબ્દ કહેશે.
જેવી રીતે નવરાત્રિ એ માતાજીનું પર્વ છે, એવી રીતના પુષ્ટિ માર્ગમાં શ્રી યમુનાજીને નવવિલાસ અતિ પ્રિય છે. અને નવવિલાસ એટલે પ્રભુને નવે નવ દિવસ પ્રેમ કરવાનો અને પ્રભુ સાથે રાસ રમવાનો અતિશય પ્રેમથી ગોપીઓ આ કરતી હોય છે.
અમે બધા આજે અહીંયા આવીને ખૂબ ખુશ થઈ ગયા છે. બધાને મળીને ખૂબ આનંદ થયો કે આ લોકો પણ નવરાત્રિ આટલા પ્રેમથી ને ભાવથી ને અને આમ કહેવાય ને કે ઉત્સાહથી રમી રહ્યા છે.
આવ્યા
અંબે માત કી.
મારે જાવું છે વ્રજ પરદેશ રે, આજ કોઈ રોકો નહીં રે. આવ્યા છે યમુનાજીના નોતરાને મારે જાવું છે વ્રજ પરદેશ રે.